ગુજરાતમાં આમ તો હજુ ઘણા વિકાસ ની જરૂર છે તમે વિકાસ કરો તેની ના નથી પણ તમે એ તો અર્થ રહે ખાવા મળતું હોય તે જમીન પર તમે વિકાસ કરો તે તો સાચી નજ લેવાય ને ચાલો કદાચ તેનું વળતર તમે યોગ્ય રીતે આપતા હો એ જમીનના માલિકની મરજી હોય તે મરજી સાથે તમે વિકાસ કરો તો પણ યોગ્ય ગણાય પરંતુ તેની સાથે જબરદસ્તી તેની મરજી વિના આ નિર્ણય લઈ લો પછી વિરોધની જ્વાળાના ભડકે તો થાય શું આવું જ થયું છે સાબરકાંઠાના હિંમતનગરમાં આવો બતાવીએ અંધેરી રાતમાં શાંતિથી થતો એ વિરોધ જે ગમે ત્યારે આક્રમક બનવાની શક્યતાઓ રહેલી છે હિંમતનગર ના સમા માર્ગો પર હજારો મીણબત્તીઓ અંધારામાં આ મીણબત્તીઓ નો પ્રકાશ જાણે કે સરકારની આંખો ખોલવા માટેનો એક પ્રયાસ હતો જમીન અમારી મહેનત અમારી તો નિર્ણય સરકાર નો કેમ આ સવાલ પૂછી રહ્યા છે હિંમતનગર ના હડિયોલ બેરણા કાંકણોલ સહિત અગિયાર ગામના ખેડૂતો જેમના મનમાં સરકાર ની વિકાસ ની નીતિ ને લઈને અસંતોષ છે હિંમતનગર अर्बन ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાના અમલીકરણ સામે ખેડૂતોમાં આક્રોશ છે હુડા નોટિફિકેશન ભલે વિકાસનો ગાણો ગાતો હોય પણ તેની પાછળ છુપાયેલી 40% જમીન કપાતની જોગવાઈ ખેડૂતોની જિંદગીને જિંદગી ઉજ્જળ કરી નાખે તેમ છે 40% જમીન એટલે માત્ર જમીનનો ટુકડો નહીં પરંતુ પેઢી દર પેઢીની મહેનત અને આજીવિકા પોતાના ખેતરો ગુમાવવાના ડરે ખેડૂતો રોષે ભરાયા છે જણાય છે અમારી માગણી જો ના સ્વીકાર તો છોડવાના પણ નથી અમારી જમીન અમારા લોહી છોડવાના નથી હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ટમાં જોડાયા છે સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો અમે ઘણીવાર આપને વિનંતી કરી છે છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિકરૂપે આપ સૌને આપ સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો આ શાંતિપૂર્ણ માર્ચે જણાવી દીધું છે કે તેમનો સંઘર્ષ હવે સમાધાન વગર અટકવાનો નથી હજારો ની સંખ્યા માં ઉમટેલા ખેડૂતો વિચારવા માટે મજબૂર કરી દીધી છે ખેડૂતો નું સ્પષ્ટ કહેવું છે કે હાલ તો શાંતિપૂર્ણ માહોલ માં વિરોધ કર્યો પરંતુ જો સરકાર નહીં માને તો ગાંધી ચિંધ્યા નહીં ભગતસિંહ ના માર્ગે આંદોલન થશે હિંમતનગર ની ધરતી માં અગિયાર અગિયાર ગામ ભેગા થયા છે કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતો ના આ તંત્ર હૂડા નામની હોડી હળગાવી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠા ની મશાલો ના બને એની ખબર રાખજો તમે સવાલ એ થાય છે કે સરકાર ને વેદના કેમ નથી દેખાતી ખેડૂતોની જમીન ખાઈ વિકાસ કેમ કરવો છે શું મળશે આવો ખોટો વિકાસ નથી જોઈતો તો કેમ થોપો છો ખેડૂતો તો લડી લેવાના મૂડમાં છે હવે તેમની આ પીડા સરકારની આંખે ક્યારે આવશે તે જોવું રહ્યું સંદીપ પટેલ વીટીવી ન્યૂઝ સાબરકાંઠા